હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓ માટે આજે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ આગામી 48 કલાકમાં મુશળધાર વરસાદ પડી શકે છે. તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરી છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ભરૂચ, નવસારી, ડાંગ, તાપી, સુરત, વલસાડમાં આજે વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. દમણ અને દાદરા નગર હવેલીમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ગુજરાત ઉપર ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની શક્યતા છે. આવતીકાલે પણ રાજ્યના ભરૂચ, નવસારી, ડાંગ, તાપી, સુરતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે કહ્યું છે કે 3 અને 4 ઓગસ્ટે રાજ્યમાં દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસી શકે છે. હાલ રાજ્યમાં બે વરસાદી સિસ્ટમ એક્ટિવ છે, જેના કારણે સારો વરસાદ આગામી દિવસોમાં જોવા મળી શકે છે. આ વર્ષે ગુજરાતમાં સામાન્ય કરતા વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે પ્રમાણે જ અત્યાર સુધી સિઝનમાં 50% વધુ વરસાદ વરસ્યો છે. જોકે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હજુ પણ વરસાદની ઘટ જોવા મળી રહી છે. ત્યારે 3 અને 4 ઓગસ્ટે મુશળધાર વરસાદ વરસશે, જેના કારણે વરસાદની ઘટ દૂર થઈ શકે છે. 2 ઓગસ્ટથી વરસાદનો જે નવો રાઉન્ડ શરૂ થશે તેમાં સૌથી પ્રચંડ વરસાદ ઉત્તર ગુજરાતમાં જોવા મળશે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આગામી દિવસોમાં 3થી 5 ઇંચ વરસાદ પણ વરસી શકે છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જાહેર કરેલી આગાહી મુજબ આવનારા દિવસોમાં રાજ્યના વિવિધ ભાગોમાં નોંધપાત્ર વરસાદની શક્યતા છે. ઓગસ્ટના પ્રથમ 3 સપ્તાહ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. 2થી 5 ઓગસ્ટ વચ્ચે દેશના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને કારણે નદીઓમાં પૂર આવવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના દક્ષિણ, ઉત્તર અને પશ્ચિમ ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. નર્મદા, સાબરમતી, તાપી સહિતની રાજ્યની નદીઓ અને જળાશયોમાં વરસાદી પાણીની આવક થશે.
રાજ્યમાં ઓગસ્ટ મહિનામાં વરસાદનું જોર કેવું રહેશે તેને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ઓગસ્ટના પ્રથમ 3 સપ્તાહમાં રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. બનાસકાંઠા, સાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. આ તરફ કચ્છ, મધ્ય ગુજરાત, પંચમહાલમાં વરસાદી ઝાપટા પડી શકે છે. જ્યારે સપ્ટેમ્બર મહિનામાં રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદ થશે. રાજ્યમાં કુલ વરસાદની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં 43.43% વરસાદ થયો છે. મધ્ય ગુજરાતમાં 43.60% વરસાદ થયો છે. ગુજરાતમાં 60.78% કુલ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી 5 દિવસની આગાહી કરતા હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. એક સિસ્ટમ સક્રિય થતા આવતીકાલથી વરસાદનું જોર વધશે. આજે ભરૂચ, સુરત, નવસારી, ડાંગમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં સવારે ધીમી ધારે વરસાદ વરસ્યા બાદ બપોર પછી ધોધમાર શરૂ થયો છે. શહેરના એસજી હાઈવે સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી શકે છે. અમદાવાદમાં બપોર બાદ ફરી એકવાર વરસાદ શરૂ થયો હતો. લાલ દરવાજા, જમાલપુર, ઘી કાંટા, રિલીફ રોડ, શાહપુર, જમાલપુર, આસ્ટોડિયા, ગીતા મંદિર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે. Naroda, Kotarpur, airport, Sardarnagar, camp Hanuman road, Noble Nagar સહિતના વિસ્તારોમાં 30 મિનિટમાં લગભગ અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ગુજરાત રાજ્યમાં વધુ એક સિસ્ટમનું જોર વધી રહ્યું છે, જેને કારણે આવતીકાલથી દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. જેમાં આજે ફરી એક વખત દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી એક શોર્ટ ટ્રફ સક્રિય થયું છે, જેને કારણે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તથા અન્ય એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે આવતીકાલથી વરસાદનું જોર વધી શકે છે. હાલમાં ચોમાસાના 2 મહિનામાં એટલે કે જૂન અને જુલાઈ મહિનામાં અત્યાર સુધીમાં સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં જરૂરિયાત કરતા 20% વરસાદ વરસ્યો છે. જોકે તેમ છતાં કેટલાક ભાગોમાં ખૂબ જ વધુ વરસાદ તો કેટલાક ભાગોમાં પણ વરસાદની ઘટ નોંધાઈ છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગર શહેરમાં પણ આજે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસી શકે છે. તેને કારણે શહેરનું મહત્તમ તાપમાન પણ ઘટ્યું છે. આથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ઉપરાંત વરસાદના સમયે વીજળીના ચમકારા પણ થઈ શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર કચ્છમાં છૂટાછવાયા સ્થળ પર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે દર્શાવી છે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે, જ્યાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. આજે સવારે અમદાવાદના કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે. શહેરના જગતપુર, ચાંદખેડા, ગોતા સહિતના વિસ્તારોમાં ઝરમર વરસાદ પણ પડ્યો છે. કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. શહેરના Subhash Bridge, Sabarmati Ashram Road, Vadaj, Usmanpura, RTO circle, Shahibag, Madhupura, income tax સહિતના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડ્યો હતો. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.